જૂનાગઢમાં ભાજપ અગ્રણી પૂર્વ કોર્પોરેટરને ધમકી અપાઈ. ભાજપ અગ્રણી પૂર્વ કોર્પોરેટર ભૂપત શેઠિયાને ધમકી આપવામાં આવી હતી. જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. અગાઉના મનદુખમાં ધમકી અપાઈ હતી. અગાઉ જામનગર ખાતે સમાજની બાબતે માથાકૂટ થઈ હતી, જેને પોલીસ ફરિયાદનું મનદુખ રાખીને ધમકી આપવામાં આવી હતી. મુંબઈના ભજનીકોએ ધમકી આપી હતી અને ફોન ઉપર ધમકી આપતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
વોર્ડ નંબર એકના પૂર્વ કોર્પોરેટર ભૂપતભાઈ શેઠિયા. આશરે વીસ દિવસ વીસ બાવીસ દિવસ પહેલાં હું અને મારો દીકરો જામનગર એક સમાજના પ્રસંગે ગયા હતા. ત્યાં મને વસંત ભદ્રા ભજનીક અને જીતુ ભાનુશાલી એ પણ ભજનીક છે, અમે ત્યાં અમે એક પ્રસંગોપાત અમે મળેલા હતા. એક સમાજના પ્રશ્નને લઈને અમે એક નિવારણ કરવા માટે ભેગા થયેલા હતા, પણ અમારી બંને વચ્ચે બોલાચાલી થતાં અને સમાજ પછી આવી ગયો. બોલાચાલી થઈ પછી સમાધાન માટે અમારો સમાજ સમાજ પણ આવ્યો. એ સમાધાન થઈ ગયું, અમારા સમાજની વચ્ચે સમાધાન થઈ ગયું. એ પછી હું અને મારો દીકરો અમે જુનાગઢ પરત આવી ગયા. આશરે સાડા ચારથી છ વાગ્યાના દરમિયાન મને જીતુ ભાનુશાલીનો ફોન આવ્યો ધમકીથી કે અમે લોકો ગામે ગામ ડાયરા કરીએ છીએ, તો અમને ગામે ગામના લોકો ઓળખતા હોય છે, તું નીકળવામાં ધ્યાન રાખજે, તારા હાથ પગ ભાંગી નાખવા છે અને તને જાનથી મારી નાખવાનો છે. એ જ ફોનની અંદર વસંત ભદ્રા ભાનુશાલી એ પણ ભજનીક છે, એને પણ મારી સાથે આ રીતના જ વાત કરેલી કે તું ઘરની બહાર નીકળતો ધ્યાન રાખજે, તું જ્યાં પણ મળીશ તારા હાથ પગ ભાંગી નાખશું ને તને જાનથી મારી નાખશું. આવી મને એને ધમકી આપેલી. એથી હું ડરી અને જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ગયેલો અને આ બંને વિરુદ્ધ મેં પોલીસ ફરિયાદ દાખલ કરેલી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.